વડોદરા મહાનગર સેવા સદન દ્વારા જુબેલી બાગ ખાતે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજરોજ ભગવાન બુદ્ધની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપસ્થિત હસમુખ જે પ્રજાપતિ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, વડોદરા મહાનગર સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, આરોગ્ય સમિતિના ચેરમેન ડોક્ટર રાજેશ શાહ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલરો, તમામ લોકોએ ભગવાન બુદ્ધની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Siddharth જે એમના જન્મના થોડા જ સમયમાં, એટલે ખૂબ બાળવયથી એમનામાં કરુણા, માયા અને લોકો પ્રત્યે સ્નેહની ભાવના ખૂબ હતી. ત્યારે તેમના પિતા દ્વારા એક જ્યોતિષાચાર્યને બતાવવામાં આવ્યું કે રાજપરિવારમાં જન્મેલો આ બાળક જ્યારે લોકોના દુઃખ અને લોકોની તકલીફોથી એને આટલું બધું લાગણીથી અને કરુણા અને સ્નેહથી જોડાયેલો છે, ત્યારે એ એમની ખૂબ બાળવયના સમયમાં જ જ્યોતિષાચાર્ય દ્વારા ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે કાં તો આ ચક્રવર્તી સમ્રાટ બનશે અથવા તો લોકોના દુઃખ જાણી સમજી અને એ સંસાર ત્યાગી અને સાધુ થવાની દિશામાં પ્રયાણ કરશે. ભગવાન બુદ્ધ જ્યારે બુદ્ધ કહેવાયા એના પહેલાં સિદ્ધાર્થે જ્યારે એક રાજકુમાર તરીકે પોતાના રાજ્યમાં જ્યારે નગરચર્યાએ નીકળ્યા ત્યારે તેમણે સૌપ્રથમ એક રોગીને જોયો. તો એમના દ્વારા એમના સારથીને પૂછવામાં આવ્યું, ત્યારે સારથી દ્વારા એમને જણાવવામાં આવ્યું કે આ શરીરમાં ક્યારે કયો રોગ થશે એ કંઈ કહી શકાય નહીં. એવું આ માનવ શરીરની જ્યારે રચના છે કે એમાં ક્યારેક પણ રોગ એનો વિનાશની દિશામાં એની ગતિ કરાવી શકે છે. ફરી વખત જ્યારે બાળ સિદ્ધાર્થ નીકળ્યા નગરચર્યાએ, ત્યારે એમણે એક કમરથી વળી ગયેલ લાકડીના ટેકે ચાલતા વૃદ્ધને જોયો. બાળક સિદ્ધાર્થ દ્વારા પૂછવામાં આવતા સાથી દ્વારા જણાવવામાં આવ્યું કે એક નવજાત બાળક તરીકે જન્મેલું બાળક યુવાન થઈ અને પછી વૃદ્ધત્વને પામે છે, એટલે આ અવસ્થા એની ગતિ પણ નક્કી જ છે. અને ત્રીજી વારની એમની નગરચર્યા દરમિયાન એમને એક મૃતક વ્યક્તિને જોયો, ત્યારે અંતિમ યાત્રામાં મૃતકને અને એની પાછળ વિલાપ કરતા પરિવારજનોને જોઈ અને બાળક સિદ્ધાર્થે ફરી જ્યારે સારથીને પૂછ્યું ત્યારે જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. આમ એમના મનમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય ઉત્પન્ન થયું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ કહ્યું હતું કે કોઈપણ વ્યક્તિનું સિદ્ધાર્થથી બુદ્ધ થવાની ગતિ એટલે આપણે જ્યારે પણ સુખી છીએ, સંપન્ન છીએ અને આપણે તનથી, મનથી, ધનથી અથવા આપણી પાસે જે પણ છે એના દ્વારા કોઈક જરૂરિયાતવાળાને, કોઈ બીમારને, કોઈ રોગીને, કોઈ વૃદ્ધને આપણે જ્યારે સહાય કરવાની આપણા મનમાં ભાવના ઉઠે એ આપણી સિદ્ધાર્થથી બુદ્ધ થવાની ગતિ છે. અને આના માટે કોઈ પણ સંસારી પણ સિદ્ધાર્થથી બુદ્ધ થવાની પોતાના જીવનની ગતિને એ પ્રગતિ આપી શકે છે.
આજના દિવસે બુદ્ધ પૂર્ણિમાના ભગવાન બુદ્ધની જન્મ જયંતિના નિમિત્તે એમના માટે લખાયેલી એક પંક્તિ ચોક્કસ યાદ કરીશ કે અંતર્મનના અંધારાઓ ઉપર ઉજાસ પામી તું શુદ્ધ થા, ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, અથવા તો તું અંતર્મનને ઉજાસમાં દોરી અને બુદ્ધ થા. ભગવાન બુદ્ધના આજના આ જીવન, આજના એમના જન્મજયંતિના અવસરે હું બધાને અપીલ કરીશ કે આપણે પણ સિદ્ધાર્થથી બુદ્ધ તરફની ગતિ, એટલે કે માનવજાત પ્રત્યે અને માનવજાત પ્રત્યે સેવા, કરુણા અને દયા ભાવના અને મૈત્રી ભાવના જે ભગવાન બુદ્ધે એમના જીવન દ્વારા આપણને સૌને પ્રેરણા આપી છે, એ દિશામાં આપણે પણ ભગવાન બુદ્ધ દ્વારા શરૂ કરાયેલા માનવતાના મૈત્રી ભર્યા સેવાના યજ્ઞમાં આપણે આપણું સૌનું યોગદાન આપીએ. આજના બુદ્ધ જયંતિના દિવસે પવિત્ર અવસર પર સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
વિરોધ પક્ષના દેખાડા બેન, શું કહેશો? દરેક પુષ્પાંજલિ.
Subscribe now and press the bell icon. Never miss an update.